ધર્મપત્ની નામ બોલી દેજો. નામની સપત્ની યુક્ત યજમાનો, પછી બોલો અહમ, પછી આ બધું બોલવાનું છે. જુઓ, તમે આટલા 66 યજમાનો બેઠા છો એટલે કેવો અવાજ આવે? ચા નથી પીધી, મને ખબર છે. હમણાં આપણે એવું આયોજન કરીએ છીએ એટલે બટુકની વિધિ આવે ને તમને ચા પીવડાવી દઈએ. હો, એ થોડું ખખડીને બોલજો. તમારા આગળ જે કલશ ઉપર દેવતાઓ બેઠા છે એમના સાથે આપણા પાપનો એકારા કરવાનો છે કે અત્યાર જન્મથી અત્યાર સુધી તેન કર્મણિધિકાર સિદ્ધિરસ્તુ. આવો બે હાથ જોડી ગાય માતાના વંદન કરીએ. ગાવો મે અગ્રતઃ સંતો, ગાવો મે સંતુ પૃષ્ઠતઃ,
ગાવો મે હૃદય સંતુ ગવા मध्ये વસાભ્યઃ.
ગૌરીએ નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન સમર્પયામિ. બીજા ત્રણ દેવ બતાયા પાપમાંથી મુક્ત કરવા માટે. આ આટલો બધો આપણે જોઈએ છીએ સમાચારની અંદર, આપણે ગયા હોય કે ન ગયા હોય, પણ કેટલું મોટું જન કહેવાય ને, જન સૈલાબ આવી ગયું છે પ્રયાગરાજની અંદર. બધા કેમ ગયા છે? તો તીર્થ સ્નાનનું આપણા સનાતન ધર્મની મધ્યે ગુર્જર પ્રદેશે મહેસાણા જનપદ સમીપે વિજાપુર નગર સમીપે રણાસણ ગ્રામે ભગવત રામેશ્વર મહારુદ્ર દેવતાના એવં ગ્રહ ગુણગણ વિશેષણ વિશિષ્ટાયામ શુભ પુણ્યતિથૌ. આ જગ્યાનું વર્ણન કર્યું, આ યુગનું વર્ણન કર્યું, આજના પંચાંગનું વર્ણન કર્યું. હવે આપણી ઓળખ આપીશું. પોતપોતાના ગોત્રનો ઉચ્ચાર કરવાનો. ભારદ્વાજાદિ ઋતિક ગોત્રોત્પન્નોહમ અમુક વેદ શાખા સૂત્ર. આપણા કુળદેવીનું નામ બોલી, આપણા પિતાશ્રીનું નામ બોલી, તમારું નામ, તમારા ધર્મપત્નીનું નામ બોલવાનું. અમુક પરમ સુખાસનાય નમઃ. સર્વોપચારાર્થે પુષ્પમ
સમર્પયામિ.
ડાબા હાથની અંદર ચોખા લેવાના. દરેક પુરુષ યજમાનોએ, બહેનોએ વંદન કરવાના, કારણ કે રક્ષા માગવાની છે. હે તો ડાબા હાથમાં ચોખા લઈ ઉપર જમણો ઢાંકી દસે દિશામાં. કાલે બધા દેવતાઓના અમારા દીપકભાઈએ પ્રાર્થના કરી હતી, દેવતાઓના નામ લઈ એમનું સ્મરણ કરી પૂજા કરી છે. દસે દિશાના દેવતાઓને યાદ કરી કાલે આખા અવસરની જવાબદારી આપણે એમને સોંપી છે. અહીંયા સ્મરણથી ફરીથી એમને યાદ કરીએ. ઓમ નમઃ શિવાયનો જપ કરીશું. ઓમ પૂછવાનું છે. આ બધા એક નોર્મલ પ્રશ્નો છે. જ્યારે દીક્ષા લેવા માટે આચાર્ય જોડે બટુક જાય એટલે એનું નામ પૂછી એની પરીક્ષા કરવા માટે આચાર્ય એના જોડે પ્રશ્નો કરે છે. એટલે બધા પુરુષોએ બોલવાનું, એને કહેવાનું, પૂછવાનું. બોલો, કો નામાસી? બટુકને પૂછો કે તારું નામ શું છે? બરોબર? પણ એને કહેવાનું કે તારે આજુબાજુ બીજા કોઈને સંભળાય નહીં, ખાલી ગુરુજીને સંભળાય એ રીતે બોલવાનું. આ પહેલી ને છેલ્લી વાર તારા મોઢે ગાયત્રી મંત્ર બોલવાનો, પછી કોઈ દિવસ કાનમાં ગાયત્રી મંત્ર બોલાવી દો. ઓમ ગાયત્રી દ્રષ્ટુપ જગત્યનુષ્ટુપ પંક્ત્યા સહ
બૃહત્સ્નેહાગુંશોચેભિઃ સંયન્તુ ત્વા.
ઓમ યો દેવ સવિતાસ્માકં મનઃ પ્રાણેન્દ્રિયક્રિયः પ્રચોદયતિ તદ્વર્ગ્યં વરેણ્યં સముપાસ્મયે. ઓમ વ્રતેન દીક્ષમાપ્નોતિ. હવે એમના દીક્ષામાં એ મંત્ર આપી દીધો. અહીંયા તમારા આગળ ભૂદેવોએ જો કુંડ મૂક્યા છે, એ દરેક રેલગાડી બનાવો, બધા બટુકોને ત્યાં સમાવાના છે આપણે. હા, એકે બટુક બાકી ના રહી જાય અગ્નિનારાયણની પૂજામાં. આ સમસ્ત આપણા સમૂહ લગ્ન છે, એટલે મેં કીધું ને કે બનો એટલી સાચી ને સારી ને શોર્ટ આપણે વિધિ કરવા માટે થોડું સાથ સહકાર આપજો. હા, બટુકોને બેસાડીને, હા, ત્રીજી લાઈન વાળા બટુકો આવી જાઓ. ફાસ્ટ કિંચિત કિંચિત જ અધ્યયન કરવાનું, બે બે યુગ્મ. આ પતી ગયો, એમને ખાલી યાત્રા જ કરવાની. અહીંયા ખાલી માતા પિતાએ અને એમને ભિક્ષા આપવાની. ચાલો ભાઈ, રેડી થઈ જાઓ. ચિત્રગુપ્ત આદિ ભાઈ, આપણા પાછળ આવી જાઓ. હા, આપણા પાછળ આવી જાય એટલે બટુકોનો સરસ ફોટો આવી જાય. હા, આવી જાઓ. તમે આવી જાઓ વચ્ચે, તમે વચ્ચે આવી જાઓ. હા ભાઈ, જે બટુકની હાઈટ હોય ને એટલી તમે આમ જઈને, આ બધા તમારા ભાઈબંધો છે હો. હા, આ એટલે બધા સેટ થઈ જાઓ જાતે. ચલો, બે હાથ ઊંચા કરો. નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. હા, હવે જો હાથ જોડી વંદન કરો. આ હાથ ઊંચા કરે, બધા કોઈનું મોઢું કપાઈ ગયું હોય તો બીજો ફોટો પાડવાનો. હાથ જોડી વંદન કરી રાખો. હાથ ઊંચા, મોઢું દેખાય, હાથ જોડી રાખો. હવે યજમાનો, તમારા કીટની અંદર એક ઝોલી આપેલી હતી કાપડની બનાવી અને મોહનથાળ તમારા જોડે પહોંચી ગયો છે. એ મોહનથાળના માધ્યમ દ્વારા એ ઝોલી બટુકને પકડાવવાની છે. પેલો તમને દંડ આપ્યો છે, દંડ પકડાવવાનો છે અને એ ઝોલીમાં તમારે ભિક્ષા આપવાની છે. ભાઈ, બધા બટુકો સામે જુઓ. આ બધા જે કેમેરા તમારા સામું દેખાય છે ને, જે કેમેરો ગમે એના સામું જોઈ લો. એ દરેક બટુકોમાં જો બે ભાગ, આ બાજના આ બાજથી સીડીથી ઉતરો, આ બાજના આ બાજ ધીમે ધીમે જવાનું છે. તમારા માતા પિતા જોડે પાછો જઈને, એ બેટા આગળ તો તમારા માતા